એક વખત એવું બન્યું, આપણને ખબર છે કે ભગવાન સ્વામિનારાયણ અક્ષરધામમાંથી સંતો પાર્ષદો બધાને લઈને આવ્યા. એમાંના એક બ્રહ્માનંદ સ્વામી. બ્રહ્માનંદ સ્વામી જ્યારે સાધુ થયા એ પહેલાં પોતે એમનું નામ હતું લાડુદાન ગઢવી, લાડુ બારોટ. અને પોતે બહુ રાજકવિ હતા, ખૂબ કવિતાઓ ગીતો ગાતા હતા અને એને લઈને એને પહેરામણી ખૂબ આવતી હતી. લોકો એને કડા પહેરાવે, એને ગળામાં એવા હાર પહેરાવે, અલગ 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 ઘરેણાં એને બહુ મળતા હતા. એના શરીર ઉપર અમુક કિલોનું સોનું હોય, કિલોગ્રામમાં, ગ્રામમાં, તોલામાં નહીં. ગળામાં પહેરે, હાથમાં કડા પહેરે, અલગ અલગ શરીરમાં બધી જગ્યાએ આંગળીમાં બધી વીંટી હોય, બધું જ હોય. પણ ભગવાન સ્વામિનારાયણના યોગમાં આવ્યા, ભગવાન સ્વામિનારાયણમાં કંઈક ચમત્કાર જોયો એટલે ભગવાન સ્વામિનારાયણના આશ્રિત થયા, મૂળ રાજસ્થાનના. હવે બધું એમનું લાઈફ સ્ટાઇલ એવું હતું કે એમને બધું બહુ જ વસ્તુ, પદાર્થ, ખાવું પીવું, સોનું બધું મળતું હતું. ભગવાન સ્વામિનારાયણ બહુ કડાબાજ હતા. ભગવાન સ્વામિનારાયણે કહ્યું, લાડુ બારોટને કીધું, લાડુદાનને એવું કીધું કે આ દાદા ખાચરની બહેનો છે ને, દાદા ખાચરની બહેનો એટલે જીવબા લાડુબા, એ છે ને ગરાસિયા છે, સાસરે જતા નથી, ઘરેણાં સારા સારા ઘરેણાં નથી પહેરતા, સારા સારા કપડાં નથી પહેરતા, સારું સારું ખાતા નથી, કંઈ બહાર બધે આવા આવરો જાવરો નથી, કોઈ જગ્યાએ બહાર જતા નથી. એને લઈને છે ને અમારી અપકીર્તિ બહુ થાય છે સમાજની અંદર, તો તમે એમને સમજાવો ને તો સારું. ભગવાન સ્વામી પ્રોજેક્ટ આપે છે એક સેવા, પણ એની પાછળનો શું રીઝન છે એ આપણને પછી સમજાય. એટલે લાડુ ગઢવી એટલે બારોટ એમને પછી કહ્યું કે સારું હું જઈશ. ગયા અને એમને જીવબાને લાડુબાને ઉપદેશ આવવા આપવા માંડ્યા. એ કે પહેલાં તો એમને એવું કીધું કે જો મને મહારાજે મોકલ્યા છે એટલે હું આવ્યો છું. પછી એમણે કીધું કે તમે બંને બહેનો છે ને એ તમે વ્યવહારની રીત પ્રમાણે વર્તો ને તો સારું.
તમારે સારું સારું ખાવું જોઈએ, સારું સારું પીવું જોઈએ, સારા સારા લુગડા પહેરવા જોઈએ. આવા શું સાદા લુગડા પહેરો છો? પરણેલા હતા બંને, ભગવાન ભજવા હતા એટલે સાસરીમાં જતા નહોતા. તમારે સારા ઘરેણાં પહેરવા જોઈએ, સારા કપડાં પહેરવા જોઈએ, આવવું જવું રાખવું જોઈએ, બધાના ઘરે જવું જોઈએ, બજારમાં જવું જોઈએ. એવી રીતે વર્તો તમે. તમે એવું નથી વર્તા એટલે ભગવાન સ્વામિનારાયણની અપકીર્તિ થાય છે, એમની બધે ટીકા કરે છે. એટલે તમે વર્તો તો સારું. આવી રીતે લાડુ બારોટ બંને બહેનોને ઉપદેશ આપે છે. એટલે આ બધી વાત થઈ ગઈ. જે પછી જે લાડુ બારોટને જે બોલવું હતું એ બોલ્યા. પછી લાડુબા કે તમારું પતી ગયું બોલવાનું કે તો હવે હું બોલું? તો કે હા બોલો. એટલે પછી લાડુબા બોલે છે. જીવુબા ને લાડુબા છે ને, જીવુબા બહુ ભક્તિ પ્રધાન હતા, યોગ પ્રધાન હતા, અને લાડુબા છે ને એ સાંખ્ય પ્રધાન હતા. એટલે પછી લાડુબા એવું કહે છે, લાડુદાન ગઢવીને, લાડુ બારોટને એવું કહે છે કે એ કે જો તમે અમને ઉપદેશ આપો છો, અમે છે ને ગરાસિયા છીએ, અને ગરાસિયા છે ને રૂપાળા બહુ હોય, અમે ગરાસિયામાં રૂપાળા હોય, એટલે અમે જો સારા સારા વસ્ત્ર પહેરીએ, સારા સારા ઘરેણાં પહેરીએ અને બહાર ફરીએ તો કોક પુરુષની વૃત્તિ અમારામાં તણાય તો એ પાપ કોને લાગશે? પ્રશ્ન પૂછે છે લાડુ, લાડુબા પ્રશ્ન પૂછે છે, એ પાપ કોને લાગશે? પછી પોતે જ જવાબ આપે છે કાં એ જોનારને પાપ લાગે અને કાં અમને પાપ લાગે. જો તમે એ પાપ તમે માથે લેતા હોય તો અમે શરૂ કરી દઈએ. એટલે એટલે લાડુદાન ગઢવી હલવાણા આવે કે આ તો અઘરો પ્રશ્ન પૂછ્યો. તમે જો પાપ લેવાના હોય તો અમે બધું સારા સારા કપડાં ઘરેણાં કરીએ, બહાર ફરીએ ને બજારમાં આંટા મારીએ, જે ગણો તે. પછી બીજી વાત કરે છે લાડુબા, એ કે આ શરીર છે, આ દેહ છે, એ તો વિષ્ઠાનો છે, અંદર તો હાડકા, માંસ, લોહી, મેદ, મજ્જા બધું છે, વાત, પિત્ત અને કફથી ભરેલો દેહ છે. પોતાનો દેહ કોઈને અંદરથી જોવો ન ગમે. આ તો ભગવાને એ હાડ માંસના હાડ માંસને ચામ ને બધાને ચામડાથી મઢી દીધેલો છે. શું છે અંદર? હાડકા જ છે, માંસ છે, લોહી છે, મળ છે, મૂત્ર છે. વિષ્ઠાનો દેહ છે ને. આપણે જમ્યા હોય અને તરત જ બીજી જ સેકન્ડે જો એને વોમિટ કરી થઈ ગઈ હોય તો આપણને બી જોવું નહીં ગમતું. અડવાની વાત કે ખાવા પીવાની વાત તો બાજુમાં રહી ગઈ.
અંદર જાય એટલે વિષ્ટા જ થઈ જાય છે. તો કે એને ભગવાને ચામડાથી મઢેલો છે, એમાં છે શું બીજાનું છે શું? આવી રીતે લાડુબા સાંખ્યની વાતો શરૂ કરે છે. હડકાને માંસ ને લોહી ને મેદ મજ્જાથી ભરેલો દેહ છે, એમાં છે શું? આવું જ્યારે સાંખ્યની વાતો શરૂ થઈ ને એટલે લાડુદાન ગઢવીને વોમિટ થવા માંડી. આમ વોમિટિંગ સેન્સ થવા માંડી કે આટલો બધો ખતરનાક ગંદો દેહ છે કે એમાં આપણે માલ માનીને બેઠા છીએ, એનામાં આપણે ખેંચે જઈએ છીએ. પછી બીજી વાત કરે છે લાડુબા, ત્રીજી વાત ત્રીજી વાત એ કરે છે કે તમે પણ બહુ રૂપાળા છો, કે તમે પણ ઘરેણાં બહુ પહેરતા હતા, હજુ બી કદાચ પહેરતા હશો. તમે રૂપાળા છો, તમે સારા સારા ઘરેણાં પહેરો, સોનાના કડા ને સોનાના હાર ને સોનાની વીંટીઓ ને બધું પહેરો, અને કોક સ્ત્રીની વૃત્તિ તમારામાં તણાય તો એ પાપ તમને લાગશે. અને જો તમે ન પહેરો ને સાદું જીવન જીવો તો વૃત્તિ નહીં તણાય, તો પાપ નહીં લાગે. આવી જ્યાં વાત કરીને ત્યાં લાડુ બારડ બોલ્યા કે મહારાજે મને ઉપદેશ આપવા માટે નહીં પણ ઉપદેશ લેવા માટે મોકલ્યો છે કે. અને તરત જ ભગવાન સ્વામીની પાસે જાય છે અને એની પાસે જેટલા ઘરેણાં હતા એ બધા જ ઘરેણાનો ઢગલો કરી દે છે અને કહી દે છે કે મને દીક્ષા આપો. મહારાજે દીક્ષા આપીને બ્રહ્માનંદ સ્વામી એવું નામ પાડી દીધું. તો એ જીવબા ને લાડુબા આજે પણ ગરાસિયા હોય, રાજપૂત હોય, દરબાર છે, એ લોકોની અંદર મર્યાદાનું દર્શન થાય. સત્સંગી માત્ર એવું મર્યાદાવાળું જીવન જીવવું જોઈએ. પુરુષ કે સ્ત્રી બંને આપણા શરીરના અંગો દેખાય એવું પહેરીએ અને બીજાની વૃત્તિ ખેંચાય, આપણે પાપ લાગી જાય. બીજાનું મન બગડી જાય એ આપણને પાપ લાગી જાય. શા માટે દેહને સજાવવા અને શણગારવામાં કેટલો બધો ટાઈમ બગાડતા હોય છે આપણે? કેટલો બધો મેકઅપ કરીને દુનિયાને જ દેખાડવાનો છે ને. આપણે મિરર સામે જેટલો સમય ઊભા રહીએ છીએ એટલું મહારાજ સામે બેસવાનો સમય કાઢો. ઘણાનો મિરર સામેનો સમય વધારે હોય છે અને મહારાજ સામે બેસવાનો સમય ઓછો હોય છે. મિરરમાં પોતાના શરીરને જોવે છે અને મહારાજ સામે આપણે જોઈએ ને મહારાજને સંભાળીએ તો આપણને આત્માનું દર્શન થાય, પરમાત્માનું દર્શન થાય. એટલે ભગવાન સ્વામિનારાયણે આપણને અદ્ભુત આવા બધા શ્લોકો દ્વારા સૂઝ આપી છે કે જે વસ્ત્ર પહેરવાથી પોતાનું અંગ શરીરના અવયવો દેખાય એવું નહીં પહેરવું જોઈએ.